કદમ અસ્થિર હોય છે તેને રસ્તો મળતો નથી અને અડગ મનવીના જે મનનો માનવી છે એને હિમાલય પણ નડતો નથી. એવો જ એક દાખલો જે કાંકરેજ તાલુકાના કંબોઈનું જે લક્ષ્મીપુરા છે ત્યાં એક દીકરીએ પોતાના વતન, મા બાપ અને ગુજરાતની જે નામ રોશન કર્યું છે એ જ દીકરી મારી સાથે છે. કઈ રીતે એ દીકરીએ આ નામના મેળવી છે, કયા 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 પ્રકારના એણે જે પ્રેક્ટિસો કરી અને અત્યારે આ અહીંયા સુધી પહોંચી છે, આપણે એની સાથે વાત કરશું. મારી સાથે અક્ષરા છે. અક્ષરા, તમે કઈ રીતના મહેનત કરી અને આટલા બધા આગળ વધ્યા છો?
હિતેશભાઈના કારણે હું આટલે બધે પહોંચી છું. એને પ્રેક્ટિસ ના કરાઈ હોત તો કદાચ હું આટલે બધે ના પહોંચત.
ક્યાં ક્યાં રમીને આવ્યા છો તમે? ક્યાં કેમ્પ કર્યો હતો? ત્યાંથી ક્યારે ગયા હતા અને ત્યાં કોના સામે રમ્યા હતા?
સાત તારીખે અમે ગાંધીનગર ગયા હતા. પહેલી મેચ અમે અમદાવાદ સામે રમ્યા હતા, એમની સામે જીત્યા હતા. પછી અમને પહેલાં તો એવું જ લાગ્યું હતું કે અમદાવાદ સામે અમે હારી જશું, પણ હિતેશભાઈએ અમને કીધું કે કે બિયાયા વગર રમજો, તો અમે રમ્યા અને અહીંયા સામે અમે જીત્યા અને કચ્છવાળા સામે અમે હાર્યા હતા અને અમારા ટીમનો ત્રીજો નંબર આવ્યો હતો. પછી સાત તારીખથી અમે કેમ્પમાં ગયા અને તેર તારીખ સુધી અમે કેમ્પ કર્યો. કેમ્પમાં ખૂબ પ્રેક્ટિસ કરાઈ, અમને મજા પણ આવી કેમ્પમાં.
તેના પછી તું અત્યારે હાલ જે ઓડિશા છે ત્યાંનું ભુવનેશ્વર છે ત્યાં રમીને આવ્યા છો. ત્યાં કેવા પ્રકારનો માહોલ હતો, કોની સામે રમ્યા હતા અને કેવી મજા આવી?
અમે ત્યાં સ્ટેડિયમ જોયું. પહેલાં તો પહેલાં તો વિશ્વાસ નહીં થતો કે કે હું એવડા મોટા સ્ટેડિયમમાં રમવા ગઈ. પછી અમે રમ્યા અને પહેલી મેચ અમે જીત્યા. વચ્ચે ચાર મેચો અમે મેં બે ગોલ માર્યા હતા, પિસ્તાળીસ અમારે પોઈન્ટ થયા હતા.
કેટલા ગોલ માર્યા હતા તે?
પહેલી મેચ તો અમે જીતી ગયા હતા, પણ બીજી, ત્રીજી, ચોથી ને પાંચમી મેચ અમે હારી ગયા હતા અને છઠ્ઠી મેચ અમે જીતી ગયા હતા.
આ હતી અક્ષરા છે અને અક્ષરા જો એક નાની ઉંમરે આ એક લક્ષ્મીપુરા ગામ છે તેનું એક નામ રોશન કર્યું છે. જે ઓડિશા છે, જે ગુજરાત ગુજરાત છે એ જ રીતનું રાજ્ય છે ઓડિશા, અને ઓડિશાના ભુવનેશ્વર ખાતે જે નેશનલ કક્ષાની રગ્બી ફૂટબોલ મેચ યોજાઈ હતી અને જેમાં જે અક્ષરા છે, અક્ષરાએ એક કોઈ નેશનલ ટીમ સામે બે ગોલ મારવા એટલે કોઈ નાની વસ્તુ હોતી નથી, પણ આ એક નાની દીકરીએ તો મારો એક સંદેશ છે તમામ જે લોકો છે તેમને કે તમારા જે બાળકો છે એમના પાછળ ધ્યાન આપો, મા બાપે પણ ધ્યાન આપવું જોઈએ કે જે એક નાની ઉંમરની દીકરી છે એ એક રગ્બી ફૂટબોલ નેશનલ કક્ષાએ રમીને આવી છે અને એના મા બાપનું તો નામ રોશન કર્યું છે, પણ અત્યારે હાલ આ ઠાકોર સમાજનું સમગ્ર પંથકમાં નામ રોશન કર્યું છે. અક્ષરા, તમે જ્યાં ભુવનેશ્વર રમ્યા છો ત્યાં કેટલા દિવસ રોકાયા હતા, કોના સામે રમ્યા હતા અને ત્યાં કેવી મજા આવી હતી?
અમે ત્યાં ત્રણ ચાર દિવસ અમે રોકાયા હતા અને અમે રમ્યા અને મજા પણ અમને આવી. અમે જમ્મુ કાશ્મીર સામે અમે હાર્યા હતા. પછી
તેલંગાના
તેલંગાણા સામે પણ અમે જીત્યા હતા અને રમ્યા.
તેલંગાણા.
સ્ટેડિયમમાં અમને ખૂબ મજા આવી.
નેશનલ કક્ષાની આ સ્પર્ધા હોય છે, તેના અંદર તમામ રાજ્યોની જે ટીમો આવતી હોય છે, ત્યારે પ્રથમ મેચ જે અક્ષરા છે એ તેલંગાણા સામે જીત્યા હતા. તે બાદ જમ્મુ કાશ્મીરને પણ હરાવ્યું હતું અને જે ગુજરાતનું જે અક્ષરાએ નામ રોશન કર્યું છે, ઠાકોર સમાજનું નામ રોશન કર્યું છે. અને આવતીકાલે અક્ષરા છે એ મુંબઈ જવાની છે, જે મહારાષ્ટ્ર, ત્યાં પણ કયા પ્રકારથી શું રમવા જવાની છે તેની પણ આપણે વાત કરશું. અક્ષરા, આવતીકાલે આપણે મુંબઈ જવાનું છે, કેટલો ઉત્સાહ છે?
બહુ ખૂબ જ ખુશ છું કે હું મુંબઈ રમવા જવાની છું.
અક્ષરા, કેટલી વાર મુંબઈ જોયું છે?
બે પહેલી વાર તો કદી નથી જ, પણ હિતેશભાઈ આવ્યા ત્યારથી હું ખૂબ આગળ ગઈ છું રમવા માટે. એ એ આવ્યા ત્યારે જ હું મહારાષ્ટ્ર ગઈ હતી રમવા અને મહારાષ્ટ્ર મને વિશ્વાસ નહોતો થતો કે મારું સિલેક્શન થાય અને હિતેશભાઈએ મને ખૂબ કીધું કે કે તાર મસ્ત રમજે અને સિલેક્શન થાય એવું કરજે. પછી હું રમી અને મારું સિલેક્શન થયું અને કાલે હું જવાની છું મુંબઈ.
ત્યાં શું રમવાનું છે, કઈ ગેમ છે?
ફૂટબોલ ફૂટબોલ.
આવતીકાલે જે અક્ષરા છે એ જે મહારાષ્ટ્ર મુંબઈ જવાની છે અને અક્ષરાના મોઢેથી એક જ નામ નીકળી રહ્યું છે, જે હિતેશભાઈ, જે દિયોદરના રહેવાસી છે અને રાવણા રાજપૂત સમાજના જે એક યુવા કોચ છે અને તેમણે અનેક બાળકોને પોતાના જે પ્રોત્સાહન થકી જે નેશનલ કક્ષાએ અને રાજ્ય કક્ષાએ રમવા મોકલ્યા છે અને અનેક બાળકો અત્યારે હાલ જે વડા ખાતે જે હિતેશભાઈ જે ફરજ બજાવી રહ્યા છે ને ત્યાંથી અનેક બાળકો તૈયાર થઈને પોતાના જે વતન છે, પોતાનો પરિવાર છે અને પોતાના સમાજની જે નામના મેળવવા માટેની પ્રયાસો કરી રહ્યા છે. જગદીશ પઢિયાર, banas update.